નમસ્કાર. તો મિત્રો, તારીખ 26-3-2025ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી મારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 101 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 808 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1010, 100 ગ્રામ ચાંદી 10,100 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,01,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં પ્રતિ 1 કિલોના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો વાત કરીએ આજના 22 કે sona na bhav વિશે. તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8,185 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 65,480 રૂપિયા, 10 ગ્રામ સોનું 81,850 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,18,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ વિશે વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 8,929 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 71,432 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 89,290 રૂપિયા અને 100 ગ્રામ સોનું 8,92,900 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3,300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો આજના 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6,697 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 53,576 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,970 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,69,700 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં આમ જોવા જઈએ તો એકંદરે છેલ્લા 4-5 દિવસથી ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે અને એનું મુખ્ય કારણ જોઈએ તો આપણે અગાઉના વિડીયોમાં જણાવ્યું છે તે મુજબ શેર બજારની સ્થિતિ જો સ્ટેબલ થાય અથવા તો વધારા તરફી માહોલ જોવા મળે તો જે રોકાણકારો છે તે સોનામાં જે રોકાણ કર્યા છે તે ફરીથી તે તરફ વળે, મતલબ કે શેર બજાર તરફ વળે અને તેમનું રોકાણ શેર બજારમાં જાય તો આ સંજોગોમાં સોનાની ખરીદીમાં આંશિકપણે ઘટાડો જોવા મળે, સોનાના રોકાણકર્તા છે તેમાં પણ ઘટાડો જોવા મળે. તો આ સંજોગોમાં સોનાની બજાર છે તેને સપોર્ટ લેવલ છે તે તૂટી જાય અને આના પરિણામે સોનાની બજારમાં ચોક્કસપણે ઘટાડો જોવા મળે. અને છેલ્લા 4-5 દિવસની આપણે જે સ્થિતિ જોઈ રહ્યા છે તેની પાછળ શેર બજારની સ્થિતિ એકંદરે સેટલ થતા, એટલે કે સ્થિર થતા અને વધારા તરફી માહોલ જોવા મળતા જે સોનાની જે ખરીદારી જે રોકાણકારો હતા તેની ઘટી છે, જેને પરિણામે સોનાની બજારમાં સતત ઘટાડો છેલ્લા 4-5 દિવસથી જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં આ પ્રકારની સ્થિતિ રહેશે તો વધુ ઘટાડો પણ જોવા મળી શકે છે. તો ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો 85 રૂપિયા અને 71 પૈસા નજીક જોવા મળી રહ્યો છે, જે ગઈકાલે વધુ મજબૂત થઈ અને 56 પૈસા નજીક આવી ગયો હતો, જોકે ત્યારબાદ થોડો ફરીથી ઉછળ્યો છે. આભાર.